નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર દક્ષિણ ગુજરાત બૃહદ અહીર સુવર્ણકાર સમાજના યુવકો દ્વારા ચીખલીના રાનકુવા ખાતે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર હોલી કપ એક દિવસીય ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમાજના યુવકોને જોડી સમાજમાં સાથે એકતાની ભાવના રહે સમાજના યુવાનો એકબીજાથી પરિચિત થાય એવા ભવ્ય હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આઈપીએલ ની જેમ ઓક્સન કરવામાં આવ્યું હતું જેમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો આ ટુર્નામેન્ટના ઉદઘાટન પ્રસંગે નવસારી પંચાયત પ્રમુખ દેસાઈ અને પટેલ ભારતીય જનતા પાર્ટીના બક્ષી પંચ પ્રદેશ અધ્યક્ષ સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આ ટુર્નામેન્ટનું સફળ આયોજન નેબિલ રાજેન્દ્રભાઈ પારેખ તરફથી કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટમાં સમાજના યુવાનો માટે સ્પોર્ટ્સને લગતી એક્ટિવિટી માટે અહીર સુવર્ણકાર સ્પોર્ટ્સ ક્લબની સ્થાપના પણ કરવામાં આવી હતી ટુર્નામેન્ટમાં સ્ટાર 11 અને વીઆર કન્સ્ટ્રક્શન 11 ફાઇનલમાં આવી હતી જેમાં વીઆર કન્સ્ટ્રક્શનનો ભવ્ય વિજય થયો હતો આ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં પ્રશાંત પારેખ પરેશ પારેખ હિરેનભાઈ પારેખ પંકજ પારેખ કિશનભાઈ સહિત સો યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી આવનારી અગિયાર એક બે હજાર છવ્વીસના રોજ આહિર સુવર્ણ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા એના ખાતે આવેલ સરદાર પટેલ સ્ટેડિયમમાં ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ કરવામાં આવેલ છે જેમાં સમાજના યુવક અને ભાગ લેવા હાર્દિક અપીલ કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી